ખાસ કરીને અમારામાં એવું કહેવાય કે જાડેજો ઝૂકે નહીં અને ચેતર ચૂકે નહીં. એટલે ચેતર ભાઈ એ ચૂકે એમ છે જ નહીં. ભલે અત્યારે કદાચ ઝુકાવવાના જે પણ પ્રયત્નો થતા હોય, પરંતુ એ નથી ત્યારે એ ખાલીપો જરૂર છે. કારણ કે આજે એક મિત્ર તરીકે એક એવું લાગી રહ્યું છે કે આજે એની હાજરી હોવી ખૂબ જરૂરી હતી. પરંતુ
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અનેક લોકો ડેડિયાપાડા ખાતે ઉમટ્યા છે. આદિવાસી સમાજના લોકો તો અહીંયા વિશ્વ આદિવાસી ઉજવણી કરવા માટે ઉજવ્યા છે, પરંતુ આ સાથે ખાસ ધારાસભ્ય ચૈતર વસાવાના ખાસ મિત્ર યુવરાજસિંહ જાડેજા તેઓ અહીંયા આવ્યા છે. તેમની સાથે એમનો અનુભવ આપણે પૂછીશું. યુવરાજસિંહ, પહેલી વાર તમે આજે પૂજાને જોઈ, શું કહેશો તમારો અનુભવ?
ખાસ કરીને અત્યાર સુધી આદિવાસી સંસ્કૃતિને ચોપડીઓમાં વાંચી હતી, કોકના મોઢે સાંભળી હતી, આજે નજીકથી આવી અને અનુભવ કરવાનો મોકો મળ્યો, જે તક મળી, જે અવસર મળી, એમાં એવું લાગી રહ્યું છે કે હજી પણ આ જે સમાજ આદિવાસી સમાજ છે, જમીન સાથે જળ સાથે એ સંકળાયેલો સમાજ છે. અને આજના દિવસે જ્યારે માતાજીની પૂજા થઈ રહી હતી અને જે વાઇબ્રેશન જે આવી રહ્યા હતા તે ખરેખર અદ્ભુત હતા, અલૌકિક હતા. અને એ અલૌકિક વાતાવરણ જે આજે બની રહ્યું છે ત્યારે બધા જ જે આદિવાસી સમાજના જે યુવાનો, બહેનો, ભાઈઓ બધા જ જ્યારે જે ભેગા થયા છે ત્યારે ખૂબ આનંદની ક્ષણ એ આજે જોવા મળી રહી છે. આ મારા માટે અકલ્પનીય હતું. અને આજે જ્યારે હજુ સુધી ચોપડીમાં જ વાંચતા હતા કે ભાઈ આદિવાસી દિવસના દિવસે પરંપરાગત જે વેશભૂષા હોય, વેશભૂષામાં પરંપરાગત જે વેશ હોય એમાં આદિવાસી સમાજ એ બહાર આવતું હોય છે. આજે નજીકથી આવીને જોવાનો અને સમજવાનો જે અવસર મળ્યો છે એના માટે હું મને ખુદને હું સદભાગી સમજુ છું.
ખાસ તો તમે તમારા મિત્રને પણ મિસ કરતા હશો, ચૈતરભાઈને, શું કહેશો એ બાબતે કે એ બાબતે શું એમને કેટલા મિસ કરો છો અહીંયા આવ્યા છે તો?
ખાસ કરીને અમારામાં એવું કહેવાય કે જાડેજો ઝૂકે નહીં અને ચેતર ચૂકે નહીં. એટલે ચેતર ભાઈ એ ચૂકે એમ છે જ નહીં. ભલે અત્યારે કદાચ ઝુકાવવાના જે પણ પ્રયત્નો થતા હોય, પરંતુ ચૈતરભાઈ આજના દિવસે મેં આની પહેલાં ચૈતરભાઈ સાથે આદિવાસી અધિકાર દિવસ જ્યારે હતો ત્યારે એમની સાથે ગાંધીનગર સાથે સ્ટેજ શેર કરેલું. ત્યારબાદ કહી શકાય કે આદિવાસીના જે મુદ્દા હોય, શિક્ષણના હોય, રોજગારના હોય, એને લઈને અમે અવારનવાર લડતો લડતા હોય, ત્યારે આજના દિવસે એ નથી ત્યારે એ ખાલીપો જરૂર છે. કારણ કે આજે એક મિત્ર તરીકે એક એવું લાગી રહ્યું છે કે આજે એની હાજરી હોવી ખૂબ જરૂરી હતી, પરંતુ નથી. પરંતુ એની સાથે જોવા જઈએ તો પૂરો આદિવાસી સમાજ આજે જ્યારે એકઠું થઈને આવ્યું છે ત્યારે આ જે કમી છે એ કમી ભરી તો ન શકાય. અત્યાર સુધી એ આવી નથી શક્યા, જેલના સળિયાની અંદર છે. પણ મને એવું લાગી રહ્યું છે કે આ માધ્યમથી, એટલે કે Gujarat Tak ના માધ્યમથી એ અમારો અવાજ જરૂર ને જરૂર એ સાંભળશે.
બીજું કે યુવરાજસિંહ, જે આદિવાસી વિસ્તારમાં તમે જે આજે ખાસ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આવ્યા છે, જે આદિવાસી સમાજ વિશે જે તમે સાંભળ્યું હતું, જાણ્યું હતું, ખાસ તમને અહીંયા આવ્યા પછી શું ફરક લાગ્યો અને શું તમે કહેશો એ બાબતે?
ખાસ કરીને અત્યાર સુધી કેવું હતું કે ભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે અવારનવાર આદિવાસી દિવસ વિશે અથવા તો આદિવાસીની જે સંસ્કૃતિ છે, આદિવાસીના જે તહેવારો છે એના વિશે વાંચતા રહેતા હતા. પરંતુ આજે જ્યારે નજીક આવી અને જોવાનું થયું અને એ અનુભૂતિ થઈ કે ભાઈ લાગણી કોને કહેવાય, અહીંયા એ લાગણીનું મહેસૂસ થયું, એટલે કે માનવતા જે છે એ હજી પણ એ આદિવાસી સમાજમાં જીવે છે. અને જે પરંપરાઓ છે, જે આપણી રૂઢિગત પ્રણાલીઓથી ચાલતી આવતી પરંપરાઓ છે, એ પરંપરા પણ આદિવાસી સમાજમાં અત્યારે હજી જીવિત છે. એ ઘણા બધા સમાજો એને પાછળ મૂકી અને આગળ વધી ગયા છે, એ કહી શકાય કે જમાના સાથે આગળ વધ્યા છે, પરંતુ પોતાની સંસ્કૃતિ, પોતાની પરંપરાઓ સાથે લઈને જો આગળ વધવું ને તો આદિવાસી સમાજ પાસેથી શીખવું જોઈએ. અને આદિવાસી સમાજ પાસેથી આ શીખવા જેવી બાબત આજે હું મારી સાથે એક કહી શકાય કે યાદી રૂપે હું લઈ જવાનો છું.
કે યુવરાજસિંહ અહીંયાથી કંઈક ખાસ એવું કહીએ આપણે કે કયું શીખીને ગયા કે જે વસ્તુ કઈ શીખવા મળી ખાસ જીવનમાં ઉતારવા જેવી?
મને એવું લાગ્યું કે આપણે આપણી મૂળ જે સંસ્કૃતિ છે એ ન ભૂલવી જોઈએ, આપણી જે પરંપરાઓ છે એ ન ભૂલવી જોઈએ અને હંમેશા માણસે જમીન સાથે જોડાઈને રહેવું ખૂબ જરૂરી છે. ઘણી બધી વખત એવું થતું હોય છે કે આપણે કોઈ મોટા વ્યક્તિ બની જઈએ તો જમીનથી એક વેચ ઊંચા હાલવા માંડતા હોય છે કે ઘણા ઊંચા હાલવા માંડતા હોય છે, એ ન થવું જોઈએ. અને આદિવાસી સમાજ આજે તમે જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં ખાલી એક નામ પડ્યું કે ભાઈ આપણે આદિવાસી દિવસ એમ બધા ભેગું થવાનું છે, તો બધા જ જે કહી શકાય કે કદાચ જે પણ વાળા હોય, કદાચ રાજકીય વાળા હોય કે બીજા કોઈ પણ હોય, એ તમામ વાળાઓ છોડી અને આજે આદિવાસી જે છે એ પોતાના માટે, પોતાના સમાજ માટે જ ભેગો થયો. એટલે દરેક સમાજને, એકલા યુવરાજસિંહને નહીં, દરેક સમાજને આ આદિવાસી સમાજ પાસેથી શીખ લેવાની જરૂર છે કે જ્યારે એકતાની વાત આવે, જ્યારે આપણી પરંપરાઓની વાત આવે, ત્યારે આપણે બધા જ બાબતો ભૂલી અને આપણે બધા એક થવું જોઈએ. આ બાબત હું આજે શીખીને જઈશ.
તો કે આ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ તેમને કહ્યું કે આદિવાસી સમાજ પાસે ખાસ એમને એ શીખવા મળ્યું કે યુનિટી, એટલે કે આદિવાસી સમાજ પાસેથી એકતા શીખવા મળી છે અહીંયા આવીને તેમને કહ્યું. અને તેમને જે આદિવાસી સમાજની જે વિધિવત પરંપરા થતી હોય છે, જે પૂજા વિધિ થતી હોય છે તે પણ તેમને જોઈ છે. અને તેમને સાથે સાથે એમ પણ કહ્યું કે તેમના મિત્ર ચૈતર વસાવાને તેઓ મિસ કરી રહ્યા છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.